છોટાઉદેપુર જીલ્લા ના પાવીજેતપુર તાલુકાના ગઢ ભીખાપુરા ગામના મંગળભાઈ વનારસિંગના લુહારી કામની બોલબાલા. આજે સમગ્ર ગુજરાતમાં જ્યારે વરસાદની શરૂઆત થાય એટલે તમામ ખેડૂતો ધરતી માતાની પૂજા કરી ધરતી ખોળે માથું નમાવી પોતપોતાના ખેતરોમાં ખેડ કરી વાવણી કરવા લાગી જતા હોય છે. શરૂઆતની વાવણીમાં ખેડૂતો પોતાના ખેતીના સાધનો રિપેર કરાવવા લુહાર પાસે જતા હોય છે અને લુહારને ત્યાંથી ખેતર ખેડવા, ફાળવા, કરોળી, દાતરડા વગેરે ખેતીને લગતા સાધનો બનાવવા જતા હોય છે. ત્યારે ગઢ ભીખાપુરા ગામમાં લગભગ 80 વર્ષથી પણ જૂના લુહારી કામ કરતા એવા મંગળભાઈ લુહારની લુહારી કામ આજુબાજુના ગામમાં વખણાય છે અને ખેડૂતો ભાઈઓ આ કામ કરાવવા માટે પાણીપુરીની લારી પર જેવી લાઈનો જોવા મળે તેમ એમની દુકાન પર પણ લોકો ઊભા રહેવું પડે છે. સાથે સાથે લુહારી કામ કરતા જઈને તેઓ સારા ભજનીક પણ છે કે જેઓને વાણીનો લાભ ગામના રામદેવજી મંદિરે કોઈકવાર સાંભળવા મળતો હોય છે અને ભીખાપુરામાં લગભગ 8થી 10 પરિવારો અહીં લુહારી કામ કરીને પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા છે. આજે જ્યારે આવા સમયમાં પણ આવું લુહારી કામની કામગીરી આ વિસ્તારના લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ છે. Manomanthan પ્રીતમ કનોજિયા, પાવીજેતપુર, છોટાઉદેપુર.